સુરત ગ્રામ્યમાં હાહાકાર મચાવતી ગેલોલ ગેંગ બેનકાબ, દસ ગુના ઉકેલાયા. કામરેજ, બારડોલી, માંડવી, સુરત સિટીમાં કારના કાચ તોડી ચોરી કર્યાની કબૂલાત. ચોરીનો ચાર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે. વાત કરીએ તો સુરત જિલ્લામાં ભરચક બજાર કે પછી રોડ પર પાર્ક કરેલ કારના ગિલોલથી કાચ તોડી કારમાંથી કિંમતી સામાનની ચોરી કરી ભાગી જતી આંતરરાજ્ય ગેલોલ ગેંગ પોલીસના હાથે લાગી જતા દસ જેટલા ગુનામાં ઉકેલાઈ ગયા. વધુ તપાસ માંડીએ પોલીસ કરી રહી છે. જુઓ અમારો વિશેષ અહેવાલ. કરંજમાં ધામા અને આખા જિલ્લામાં નજર. વાત કરીએ એક એવી ગેંગની જેણે પોલીસની ઊંઘ હરામ કરી નાખી. કેમ કે પોલીસ કે વાહન ચાલકો હજી કંઈ વિચારે ત્યાં તો કારમાંથી કિંમતી સામાનની ચોરી કરી આ ગેંગ ગાયબ થઈ જતી. આ ગેંગે સુરત શહેર, સુરત ગ્રામ્ય અને ગોધરા શહેરમાં પણ હાથ અજમાવ્યો છે. તેમાંય સુરત ગ્રામ્ય અને સુરત શહેર વિસ્તારમાં અનેક વાર ચોરીને અંજામ આપી આ ગેંગ માંડવીના કરંજ ખાતે રહેતા ભાડાના મકાનમાં આવી જતા અને ચોરેલો માલ સગે વગે કરી બીજા દિવસે બીજા શિકારની શોધમાં સુરત ગ્રામ્ય વિસ્તારમાં નીકળી પડતી. આ ગેંગ ચહેરાથી માસૂમ દેખાય છે, પણ આ ગેંગ પર દયા ખાવા કરતા પોલીસને સોંપવામાં જ ભલાઈ છે. કેમ કે આ ગેંગ પહેલા બાઇકની ચોરી કરતી અને બાઇક પર ટ્રિપલ સવારી સગીર સાથે ચોરીને અંજામ આપવાની કરતી. સુરત ગ્રામ્ય વિસ્તારમાં બારડોલી, કામરેજ, માંડવી જેવા વિસ્તારમાં ગિલોલથી કારના કાચ તોડી કારમાં મૂકેલ કિંમતી સામાન ભરેલી બેગ લઈ રફુચક્કર થઈ જતી અને ગ્રામ્ય વિસ્તારમાં વાહન ચોરી અને કિંમતી સામાનની ચોરીની બૂમ ઉઠતા સુરત ગ્રામ્ય એલસીબી પોલીસ અને પેરોલ ફરલો ટીમ કામે લાગી. સુરત ગ્રામ્ય વિસ્તારમાં વાહન ચોરી અને કાર ચોરી, કારના કાચ તોડી ચોરી થવાના કિસ્સા વધતા સુરત ગ્રામ્ય પોલીસ હરકતમાં આવી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો, જેમાં પોલીસને આરોપીના ટૂંકા નામ જાણવા મળ્યા. એટલે પોલીસે ઈ ગુજકોપ પર નામ સર્ચ કરતા આરોપીના આખા નામ મળ્યા, જેમાં શિવા શુંગ્યાન ટોટિયાનાકર, પ્રતિભા શુભમણીનાકર અને એક સગીર જે કરંજ વિસ્તારમાં વાહન ચેકિંગમાં ઝડપી પાડ્યા અને તેમની આકરી પૂછપરછ કરતા આરોપી માંડવીના કરંજ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતા હોવાનું બહાર આવતા પોલીસે તેમના ભાડાના મકાન ચેક કરતા ચોરેલા સોનાના ચાંદીના દાગીના રોકડ મળી ચાર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પેલા બી વેચી કાઢો એમ કે તમે પછી સરસમાં લઈ જવાના છે વેચીને.
એક જણ પેલી બાજુ જતા રહો તમે. હાથ આ બાજુ લાવો. તમે પેલો હાથ પકડજો.
સુરત ગ્રામ્ય જિલ્લા તેમજ સુરત સિટી અને આજુબાજુના જિલ્લાઓમાં ગિલોલથી ગાડીઓના કાચ તોડી ચોરી કરવાની ઘટનાઓ તેમજ વાહન ચોરીની ઘટનાઓ બનવા પામેલ, જે અનુસંધાને મહેરબાન આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડની ટીમો આ દિશામાં આરોપીઓ પકડવા માટે કાર્યરત હતા. તે દરમિયાન એલસીબીની ટીમના દિનેશભાઈ અને અક્ષયભાઈને માહિતી મળેલ કે આ ટાઈપની ત્રીચી ગેંગના આરોપીઓ છે જે આવા પ્રકારના ગુના આચરે છે. જે આરોપીઓના ટૂંકા નામ મળી આવતા ઈ ગુજકોપ અને આઈસીજીએસ એપ્લિકેશનના મદદથી સર્ચ કરતા આરોપીઓના આખા નામો મળી આવેલા અને જે આરોપીઓ અત્યારે માંડવીના કરંજ વિસ્તારમાં કોઈ ભાડાની દુકાનમાં રહે છે એ પ્રકારની માહિતી મળતા ટીમે કરંજ આજુબાજુ વાહન ચેકિંગ ગોઠવેલ. તે દરમિયાન ત્રણ આરોપીઓ શિવા સુંગિયાન ટોટિયાનાકર, પ્રતિભા સુબ્રમણી નાયડુ તેમજ એક કાયદામાં સંઘર્ષમાં આવેલ કિશોર એક મોટરસાયકલ સાથે મળી આવેલ, જે મોટરસાયકલ ચેક કરતા ચોરીનું હોવાનું જણાવેલ. ત્યારબાદ આરોપીઓની સઘન યુક્તિ પ્રયુક્તિથી અને ટેકનિકલ રીતે પૂછપરછ કરતા આ ત્રણ આરોપીઓએ સુરત શહેર, ગોધરા તેમજ સુરત ગ્રામ્ય વિસ્તારમાંથી પાંચ ટુ વ્હીલર અને પાંચ ગાડીઓના કાચ તોડી ટોટલ દસ ગુના આચરેલ હોવાની કબૂલાત કરેલ. જે અનુસંધાને બારડોલી ટાઉન, માંડવી તેમજ કામરેજ અને સુરત સિટી વિસ્તારમાં ગુના નોંધાયેલા હતા. ટોટલ દસ જેટલા ગુના આ કામે ડિટેક્ટ થવા પામેલ છે. આરોપીઓ જોડેથી સાડા ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળેલો છે, જેમાં સોનાના દાગીના તેમજ આરોપીઓ જોડેથી કેશ તેમજ દસ બેગો ચોરી કરેલી જે છે એવી બેગો પણ મળી આવેલી છે. આ કામે આરોપીઓને અત્રે અટક કરી અને માંડવી પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સોંપવામાં આવેલા છે અને આગળ પણ આરોપીઓએ કોઈ ગુના બીજા કરેલા છે કેમ એ બાબતે ટેકનિકલ બાબતે તેમજ રિમાન્ડ મેળવી અને તપાસ કરવાની તજવીજ ચાલુમાં છે.